ભાવે આજે સર્વોચ્ચ સપાટી વટાવી છે. 1 તોલા સોનાનો ભાવ પહોંચ્યો છે 73,600 રૂપિયાએ. એપ્રિલની શરૂઆતમાં 2400 રૂપિયાનો વધારો થયો છે. માર્ચમાં સોનાના ભાવમાં 5700 રૂપિયાનો વધારો થયો હતો. સોનાના ભાવમાં વધારાથી બજારમાં મંદીનો માહોલ છે. MCX પર પહેલીવાર સોનાનો ભાવ 73,000ને પાર પહોંચ્યો છે.
આવનારા સમયમાં જો ફેડરલ બેંકનો વ્યાજદર જે ઘટાડાના સંકેતો છે, જો વ્યાજદર ઘટાડો થશે તો હાલ અહીંથી પણ પરિસ્થિતિ વિપરીત બની શકે છે, એટલે કે સોનાના ભાવ હજુ પણ વધારે વધી શકે તેમ છે. હાલની પરિસ્થિતિએ સોનાના ભાવ 2340થી 2350 ડોલર કોટ થયા છે. તો આવનારા સમયમાં અમારી જે વિશ્લેષકોની ટીમ છે તો તે લોકોના અંદાજ મુજબ લગભગ 2400થી 2500 ડોલર સુધી પહોંચી શકે તેમ છે. એટલે સ્થાનિક બજારની જો વાત કરીએ તો લગભગ 75,000 સુધી કોટ થઈ શકે તેવી શક્યતાઓ છે. તે સિવાય જો જીઓપોલિટિકલ ટેન્શનની વાત કરીએ તો હાલની પરિસ્થિતિ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે અથવા તો ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે.